સુરસાગરમાંથી પશુ અવશેષ તરતો મળી આવવા મામલે અટકળોનો અંત આવ્યો છે. શહેરના સુરસાગર તળાવમાંથી પશુ અવશેષ મળી આવતા હોબાળો મચ્યો હતો, જે સંદર્ભે પોલીસ તપાસમાં અનેક તથ્યો સામે આવ્યા છે, જે અંગેની માહિતી એસીબી દ્વારા મીડિયાને આપી હતી. એસીબી અશોક રાઠોડે જણાવ્યું હતું કે 19 જૂનના રોજ બપોરના 1:30 વાગ્યાના બાદ સુરસાગર તળાવમાં પશુનો પગ તરતો હોવાનું જણાવ્યું હતું. સમાજ સેવકો દ્વારા તેને બહાર કાઢીને મૂક્યો હતો. આ મામલે લોકોની લાગણી દુભાય તેમ હતું. તે સમયે પશુ અવશેષને રિકવર કરીને જણાવવા જોગ ફરિયાદ દાખલ કરાઈ હતી, જે બાદ વેટરનરી ડોક્ટર અને એફએસએલે બોલાવીને સેમ્પલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેનું પરિણામ સામે આવ્યું છે, જે પશુ અવશેષ ભેંસ વંશનું પ્રાણી હોવાનું તારણ છે. સીસીટીવી તપાસમાં કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવી નથી, પરંતુ ક્યાંક કૂતરાઓની અવરજવર જોવા મળી રહી છે, તો અમુક જગ્યાએ કૂતરાઓએ પાણી લાવીને પાણી પીવા જતા અવશેષ અંદર પડી ગયું હોવાનું પ્રાથમિક તારણ છે. આ મામલે જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
19 તારીખના રોજ લગભગ 1:30 વાગ્યા પછી અમુક નજરે જોનાર અને મીડિયાના મિત્રો છે એનાથી જાણવા મળેલ કે જે સુરસાગર તળાવ છે ત્યાં કોઈક પશુનો જે પગ છે એ તરતો જણાઈ આવેલ છે અને કેટલાક જે સમાજસેવી છે એ લોકોએ પછી એ પગ છે બહાર કાઢીને જાણવા એ બહાર મૂક્યો હતો. અને પછી ઘણી જે અસામાજિક તત્વો છે કે બીજા માણસોને કહી શકાય તો એ એમ પણ કહેતા હતા કે આ તો ગાયનો પગ છે અને જેને કરીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એમ હતું. બીજું છે કે આ પ્રમાણે કોઈ પણ પશુનું અંગ છે એ આપણું જે ત્યાં સુરસાગરની વચ્ચે વચ્ચે મહાદેવની મંદિર આવેલું છે, તો એમ પણ લાગે કે એને કારણે બી આ પશુનું અંગ ત્યાં પડ્યું હોય તો તેને કારણે બી લોકોની લાગણી દુભાય એમ છે. તો જે તે વખતે આ પગ છે રિકવર કરીને અને પછી જાણવા ચોક દાખલ કરીને વેટરનરી ડૉક્ટર તેમજ એફએસએલને બોલાવીને એના જે સેમ્પલ લઈ અને એફએસએલ સુરત ખાતે ગઈકાલે મોકલવામાં આવેલ હતું અને એનું જે પરિણામ છે કે એનું પૃથ્થકરણ કરીને આજે અમને મળેલ છે. અને એ જે પગ છે તે એફએસએલના જણાવ્યા મુજબ એ ભેંસ વંશનું કોઈક પ્રાણી છે, ભેંસ વંશના પ્રાણીનો એ પગ હોય એવું એમણે તારણ કરીને આપેલ છે. અને સીસીટીવી મેળવીને અમે વધુ તપાસ કરેલ હતું તો પણ કોઈ વ્યક્તિનો તો કોઈ ત્યાં અમને હાજરી જણાઈ આવતી નથી, પરંતુ ક્યાંકથી કૂતરાઓની ઘણી અવર જવર છે તો અમુક જગ્યાએ કદાચ કોઈક કૂતરા દ્વારા આવું વસ્તુ છે ત્યાં ઘસેડી લાવવામાં આવી હોય અને પછી એ પાણી પીવા જતા હોય તો અંદર પડી ગયું હોય એવું પ્રાથમિક તારણ છે.
આ બાબતે કોઈ ગુનો કોઈ નોંધ્યો છે?
જાણવા જોગ દાખલ કર્યું હતું.
ઓકે.